ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે મેદસ્વીતા યોગ શિબિર છે એમાં આજે આપણે ચોથો દિવસ. એમાં શરૂઆતમાં આપણે સૂક્ષ્મ વ્યાયામ કરીએ. જેમ કે કોઈ પણ યોગની શરૂઆત કરીએ તો પહેલાં શરીરને એના માટે મજબૂત કરવું પડે. કાંડાના ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ, કોણીથી આપણે હાથને ચલાવીશું, ત્યાર પછી આપણે ખંભાથી. કોઈ પણ હાર્ડ યોગ કરતાં પહેલાં શરીરને થોડુંક વોર્મઅપ કરવું પડે, એના માટેના સૂક્ષ્મ વ્યાયામ છે. જેમ ખંભાને ચલાવીશું એવી જ રીતે આપણે ડોકથી ચલાવીશું. ડોકને આગળ નમાવીએ, ડોકને પાછળ નમાવીએ. આ આપણે બેથી ત્રણ વખત રિપીટ કરી શકીએ. ડાબી બાજુ, જમણી બાજુ, ફરીથી ડાબી બાજુ, જમણી બાજુ. એની સ્પીડ છે આપણી ઉંમરને ધ્યાનમાં રાખી શરૂઆતમાં સ્પીડ ઓછી રાખીશું, જેથી કરીને આપણે પૂરેપૂરું, જેમ કે આવી રીતે પૂરેપૂરું નમાવી શકીએ. પછી જમણી બાજુ આવી જ રીતે. ત્યાર પછી બંને ખંભાને સ્થિર રાખી ખંભા ડાબી બાજુથી પાછળ જોશે. જે આ સાઈડના મસલ્સ છે એ ખેંચાશે વધારે, રિલેક્સ. એવી જ રીતે જમણી બાજુથી પાછળ જોશે, ઓકે, રિલેક્સ. ત્યાર પછી ડોકને ડાબી બાજુથી ક્લોકવાઇઝ, જેમ કે આવી રીતે બે રાઉન્ડ કરીશું, એકદમ ધીમી ગતિએથી, જેથી કરીને ચક્કર ન આવે. ત્યાર પછી એન્ટી ક્લોકવાઇઝ એટલે વિરુદ્ધ દિશામાં, એમાં પણ બે રાઉન્ડ કરીશું. આ રીતની ડોકના અને ખંભાના સૂક્ષ્મ વ્યાયામ થયા પછી બે આપણે સૂર્ય નમસ્કાર કરી લઈ, જેથી કરીને આપણે સ્નાયુ એકદમ રિલેક્સ થઈ જાય. સૂર્ય નમસ્કાર માટે સાવધાનની સ્થિતિમાં એક, દો શ્વાસ લેવાનો, ત્રણ શ્વાસ છોડવાનો, ડાબી બાજુ પાછળ, ચાર, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. રિલેક્સ. આમાં દસ પણ કાઉન્ટ આવે અને બાર પણ આવે, આપણે અનુકૂળતા પ્રમાણે. કોઈ દસ કાઉન્ટ કરતા હોય, કોઈ બાર કાઉન્ટ કરતા. મેઇન જ્યારે હાથ અને પગ ઊંચા જાય ત્યારે શ્વાસ લેવાનો છે, હાથ અને પગ નજીક આવે ત્યારે શ્વાસ છોડવાનો છે. એટલે સાથે સાથે પ્રાણાયામ પર થઈ જાય. ત્યાર પછી આપણે બે હળવા આસન કરીશું, તાડાસન કરીશું. બંને હાથને એવી રીતે ઇન્ટરલોક કરી હાથને ઉપરની બાજુ ખેંચીશું, શક્ય એટલે ઉપરની બાજુ પગેથી ઊંચા થશે ત્યારે પગનું સંતુલન રહે એના માટે બંને પગ શક્ય હોય તો ભેગા રાખીશું. આકાશની બાજુ હાથને થાય એટલા ખેંચવાના છે. રિલેક્સ. ફરીથી એક વખત, આને કહેવાય તાડાસન. આનાથી શરીરનું સમતોલન વધશે.
અને કાફ મસલનું પેઇનનું હોય, જેમ કે પગના આ ભાગનો દુખાવો હોય તો આ આસનથી દૂર થશે. ત્યાર પછી શરીરના સમતોલન માટે વૃક્ષાસન કરીશું. ડાબા પગને આવી રીતે નીચે રાખી પગને આવી રીતે ઉપર કરીશું. પગને ખેંચાય એટલા ઉપરની બાજુ ખેંચીશું, રિલેક્સ. ત્યાર પછી જમણા પગેથી જેટલા ખેંચાય એટલા પગને ઉપરની બાજુ ખેંચીએ, રિલેક્સ. આનું રિપીટેશન આપણે અનુકૂળતા પ્રમાણે ત્રણ વખત, પાંચ વખત આપણે કરી શકીએ. તાળાસન, વૃક્ષાસન થઈ ગયું. ત્યાર પછી આવશે ગરુડાસન. ગરુડાસનથી આપણે છે ને આવી રીતનો પગ નીચે લોક કરીશું અને હાથને પણ એવી જ રીતે લોક કરીશું. આ છે ગરુડાસન. આનાથી આપણી એકાગ્રતા વધશે અને શરીરનું લચીલા પણ વધશે. એવી જ રીતે વિરુદ્ધ દિશામાં. ઓકે, આ છે ગરુડાસન. ત્યાર પછી આપણે એક આસન કરીશું નટરાજ આસન. શક્ય એટલું શરીરને આવી રીતનું ડાબા પગ નીચે રાખી રિલેક્સ. એવી જ રીતે નીચેથી જમણા પગેથી રિલેક્સ. યોગમાં આસન ઘણા બધા આપણી ક્ષમતા અનુસાર જે આસન આપણે કરી શકીએ અને જે આસનથી આપણને શરીરને ફાયદો થતા હોય એ આપણે રિપીટેશન કરતા હોય. ત્યાર પછી આવશે ઊભા ઊભાના આસનમાં એક ત્રિકોણાસન. બંને પગ વચ્ચે દોઢથી બે ફૂટનું અંતર રાખી ત્રિકોણ જેવો આકાર કરીશું. ડાબી બાજુ નમાવીશું, જોવાનું આકાશ બાજુ, રિલેક્સ. એવી જ રીતે જમણી બાજુ રિલેક્સ. આના પણ રિપીટેશન આપણે અનુકૂળતા પ્રમાણે ત્રણથી પાંચ વખત આપણે રિપીટેશન આને કરાવી શકીએ. ફરીથી એવી જ રીતે જમણી બાજુ. આ છે ત્રિકોણાસન. એવી જ રીતે ઊભા રહીને આસનમાં આપણે એક પાદ હસ્તાસન કરી શકીએ. સાવધાનની સ્થિતિમાં બંને હાથ ઉપરની બાજુ રાખીશું. શ્વાસ લેવાનો, યોગની ભાષામાં પૂરક, શ્વાસ છોડવાનો રેચક, પૂરક, શ્વાસ લેવાનો રેચક, પૂરક. આનું પણ રિપીટેશન આપણી શરીરની ક્ષમતા અનુસાર ત્રણ વખત, પાંચ વખત, દસ વખત સુધી આપણે કરી શકાય. જેને કમરની તકલીફ હોય અથવા કમરનું ઓપરેશન કરાવેલું હોય એને આસન કરવાનું નથી અથવા તો જાળવીને કરવાનું. આપણી ક્ષમતા અનુસાર જેટલું ઝુકાય એટલું ઝૂકીશું, બરાબર. જેમ જેમ આપણે સ્નાયુ મજબૂત થતા જાય એ પ્રમાણે આપણે વધારે વધારે ઝૂકતા જાય. આપણી શરીરની ક્ષમતાને ધ્યાનમાં રાખીને આસન કરીશું.
પહેલે જ દિવસથી આપણે વધારે આસન કરીએ અથવા વધારે ઝૂકીએ તો ઘણી વખત એવું બને કમરના સ્નાયુમાં સોજો આવી જાય, તો આપણે બીજે દિવસે આસન આપણે બંધ કરવા પડે. એટલે શરીરની ક્ષમતા અનુસાર ધીમે ધીમે આસન વધારતા જવાના. ત્યાર પછી ઊભા ઊભાના આસનમાં આવશે એક ક્રોસ ટચિંગ. આ રીતે બંને પગ વચ્ચે દોઢથી બે ફૂટનું અંતર રાખી આવી રીતે ત્રિકોણ આસનની સ્થિતિમાં ક્રોસ ટચિંગ આવશે. આનાથી છે એ આપણે વજન ઘટશે. રિલેક્સ. આ જે આસન છે આપણી ક્ષમતા અનુસાર ત્રણ વખત, પાંચ વખત, દસ વખત અથવા વીસ વખત રિપીટેશન કરી શકીએ. જેમ જેમ આપણી ક્ષમતા વધતી જાય એમ કમરના આસન છે એ વધારતા જાય. જેને વજન ઘટાડવો હોય એને આપણી એકથી બાર સ્થિતિ છે એ પહેલાં બીજા દિવસમાં આપણે કરી એને પણ રિપીટેશન વધારે કરી શકીએ. આજના યોગના ક્લાસમાં આટલું રાખીએ. આવતીકાલે ફરી મળીશું.